માળીયા હાટીના તાલુકા પંચાયતના સદસ્ય અને આપ નેતા પિયુષ પરમારે ભાજપ દ્વારા ખોટી ફરિયાદો કરી પોતાને હેરાન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. થોડા દિવસો પહેલા તાલુકાના જામવાડી ગામે પાણીની અછત હોય, પાણી પોતાની મેળે ચાલુ કરેલ હોય, જેની ફરિયાદને લઈને પોલીસ દ્વારા નિવેદન માટે બોલાવવામાં આવ્યા હતા. પિયુષ પરમારે તેના સમર્થકો અને કોંગ્રેસના આગેવાનો સાથે મહારાણા પ્રતાપ ચોકથી રેલી યોજી ભાજપમાં નારા લગાવીને વિરોધ દર્શાવ્યો હતો. આ તકે પિયુષ પરમારના સમર્થનમાં આપના રેશમા પટેલ, જગમાલ વાળા, કોંગ્રેસના હીરાભાઈ જોટવા, ભારત ભલગીરિયા, માલદે પિથિયા, હરસુખ સિસોદિયા સહિત બહોળી સંખ્યામાં સમર્થકો પણ જોડાયા હતા. પિયુષ પરમાર દ્વારા ભાજપ સરકાર દ્વારા પોતાના પ્રજાહિતના કાર્યો કરી અને ભાજપ દ્વારા પોતાની વિરુદ્ધમાં ખોટી પોલીસ ફરિયાદો કરી કનડગત કરાતી હોવાની આક્ષેપ સાથે રજૂઆત કરી હતી.
માળિયા તાલુકા પોલીસ સ્ટેશન ઉપર ગઠબંધનના કાર્યકરો સાથે રાહુલ ગાંધીએ જે રસ્તો અમને બતાવ્યો કે ડરો મત, ડરાવો મત और गुजरात में हम गठबंधन के साथ સરકાર બનાવેંગે, એ વાતને આગળ વધારવા માટે અમારા પિયુષભાઈને એક ફરિયાદ હતી. એ ફરિયાદની રજૂઆત અર્થે માળિયા તાલુકા અને જુનાગઢ જિલ્લાના ગઠબંધનના કાર્યકર્તાઓ, મુખ્ય માણસો બધા હાજર રહી પોલીસ સ્ટેશનમાં સક્ષમ અધિકારીને તમામ રજૂઆતો કરી અને એમને જે પણ ન્યાયિક તપાસ હોય એ કરી અને ફરિયાદ લેવી. કોઈ અરજી આપી જાય અને એમની ફરિયાદ અરજીના આધારે માત્ર લઈ લેવી એ ખોટું છે અને એ એમના જીવન ધોરણ ઉપર ખોટી અસર પડે, કારણ કે એને પંદર વીસ દિવસ એ સાચો છે એ સાચું સાબિત કરવામાં દર પંદર દિવસ એક કેસમાં કાઢે અને ભારતીય જનતા પાર્ટીવાળા દર પંદર દિવસે એક ખોટી અરજી કરે તો લગભગ માણસ આમાં જ રહીએ. એટલા માટે સાહેબને એ અમે એક ધારદાર ગઠબંધનને રજૂઆત કરી કે ખોટી અરજીઓ હોય એમને કાઢી નાખવી અને ન્યાયિક તપાસ કરીને તમામ લોકોને, કારણ કે આપ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ નથી કરતા, આપ લોકોના ટેક્સના પગારથી જ્યારે અધિકારી કામ કરતા હોય ત્યારે જે તટસ્થ તપાસ કરવાની હોય અને અમારી આપની પાસે અપેક્ષા છે કે આપ તટસ્થ તપાસ કરો અને દેશના તમામ નાગરિકોને પોતાના અધિકારીઓ અધિકારો મળે અને એને અધિકારો ઉપર કોઈ અન્ય લોકો તરાપ ના મારે, એમની ન્યાયિક તપાસ માટેની અમને અને ભાઈ શ્રી જગમાલભાઈને અને આગેવાનોને ખાતરી આપી કે અમે તટસ્થ તપાસ કરશું અને ન્યાયિક વાત કરશું, જેનાથી અમને આજની વાતથી સંતોષ છે.
ઇન્ડિયા ગઠબંધનના સાથી હીરાભાઈ જોટવા, આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યકારી પ્રમુખ જમાલભાઈ વાળાના નેતૃત્વમાં, રેશમાબેન પટેલના નેતૃત્વમાં સોળ છના રોજ મારી પર થયેલી એક ખોટી એફઆઈઆરના સંદર્ભમાં જ્યારે મને પોલીસે આજે પોલીસ સ્ટેશને નોટિસ આપીને બોલાવ્યો હતો ત્યારે કાર્યકરો સાથે હાજર રહ્યા છે. આગેવાનશ્રીઓએ બધી વાત કરી છે. અવારનવાર માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં આની પહેલાં પણ મારી પર એક ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આ બીજી ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે અમે અધિકારીશ્રીને કીધું છે કે ભાજપના નેતાઓના ઇશારે કામ ન કરો, જનતા માટે થઈ અને જનતાના ટેક્સના પૈસાથી તમને પગાર મળતો હોય તો સર્વને ન્યાય મળે એ માટે કામ કરો તેવી રજૂઆત આજે કરી છે. અને પોલીસ પીએસઆઈ શ્રીએ પણ અમને આશ્વાસન આપ્યું છે કે આવનારા સમયમાં ખોટી ફરિયાદો નહીં દાખલ થાય એનું બાંયધરી આપી છે.
જય સોમનાથ. આજના રોજ માળિયા તાલુકામાં અમારા પૂર્વ ઉમેદવાર બે હજાર બાવીસના અને હાલના અમારા તમામ આમાં અમે સાથે મળી લોકસભા ગઠબંધનમાં જે લડ્યા ને અમારા પિયુષભાઈ ઉપર ખોટી ફરિયાદો થાય છે અવારનવાર એવી બાતમી મળતા આજે અમે કાર્યકર્તાઓ માળિયા તાલુકાના તમામ આગેવાનો સાથે ભાઈ શ્રી હીરાભાઈ, અમારા રેશમાબેન, પિયુષભાઈ વગેરેની સાથે પોલીસ સ્ટેશનના સક્ષમ અધિકારી શ્રીને મળી આગળ જેમ હીરાભાઈએ વાત કરી એવી જ રીતે ચર્ચાઓ કરી કે ભાઈ આવા ખોટા કેસ અવારનવાર ખોટા કેસ કરી અને વધારે કેસો કરી અને પછી વધારે કેસોમાંથી શું થતું હોય, આવું જે ભારતીય જનતા પાર્ટીના દગમ સરકારના કહેવા મુજબ અને ભાજપના આગેવાનોના કહેવા મુજબ જે અધિકારીઓ કામ કરતા હોય તો એ અધિકારીઓ એના કહેવા મુજબ કામ ન કરે અને તટસ્થ તપાસ કરે એવી રજૂઆત કરવા માટે અમે કાર્યકર્તાઓ સાથે સાહેબને અંદર ચેમ્બરમાં જઈ પાંચ જણાએ રજૂઆત કરી.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.